હેલો મિત્રો, જય મેલડીમાં, જય હોન બીશુકતર. હું છું વસંત પાટણવાળો. તો મિત્રો, આજે આપણે ઘણા દિવસ પછી વિડીયો બનાવીએ, કેમ કે બીજા વિડીયો તો આવતા હોય પણ આપણે બહુ ટાઈમ થઈ ગયો એટલા. તો અત્યારે રાતના સાડા દસથી અગિયાર વાગ્યા છે, સાડા દસથી અગિયારના ગાળામાં ટાઈમ થયો છે. અત્યારે મારે ખેતરમાં પાણી ચાલુ છે આપણે એરંડોમાં. એટલે આજે તારીખ થઈ ત્રીસ તારીખ, પહેલો મહિનો બે હજાર ચોવીસ. અને આપણે છવ્વીસમી જાન્યુઆરીના વિડીયો તો તમે જોતા જ હશો, જે આપણે ઉતાર્યા તે આપણે મૂકી દઈએ. હજુ પણ આવશે, ખાસા બધા વિડીયો પડ્યા હજુ તો, ડાન્સના, કોમેડીના ઘણા બધા વિડીયો છે. અને જો અત્યારે આપણે તાપ હળગાયેલો છે પાણી, અને આ બાજુ નેકમાં પાણી ચાલુ છે. તો હવે આપણે વસંત પાટણવાળો યુટ્યુબ ચેનલમાં મિત્રો એક નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, જે હવે આખા અમારા ગામડાનું શું વાતાવરણ હોય છે, ગામડામાં શું થતું હોય છે તેરા વિડીયો આવશે. હવે પહેલાં આપણે બધા મિક્સ બનાવતા હતા, પણ એ આવશે અને આ નવા સરથી હવે અલગ રીતે વિડીયો આવશે બધા મિત્રો, મસ્ત જોવા લાયક, ગામડાની શું રહેણી કહેણી અને શું થતું હોય છે તે રીતના આમ અલગ ટાઈપના વિડીયો આવશે, તો તમને જોવાની પણ મજા આવી જશે મિત્રો. તો ચેનલને સબસ્ક્રાઈબ ના કરીએ તો ફટોફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. જો મિત્રો, નેકમાં પાણી ચાલુ છે, તમે જોઈ શકો છો, જુઓ. અને આ જુઓ એરંડા, પાણી ચાલુ જ છે. અને આ જુઓ આપણે તાપ હળગાયેલો છે, ભડકો જુઓ તમે. ને આ બાજુથી અહીંયાથી આ બાજુ પાણી જાય છે ઠેઠ. અને આ જુઓ આપણે યાદરો લાવ્યા છીએ સળગાવવા માટે. અને આ ઉપર મિત્રો ચા મેલવા લાવ્યા છીએ રાતે બાર એક વાગે, એટલે ચા મૂકીશું અને પીશું. જો મિત્રો, અત્યારે બાર વાગી ગયા છે અને હું જો આ લાકડા ઉપર બરણી છે, જો આ બરણી, આ બરણી ભઠ્ઠામાં લગાવી છે, જો તમે ભઠ્ઠી પર. અને ચા ઉકાળીએ છીએ એવી. બાર વાગી ગયા એટલે હવે શાંતિ પીએ આપણે. જુઓ તમે, ઉભરો આવે એટલી વાટ જોઈ રહ્યા આપણે. ઉભરો આવે એટલે સરસ મજાનો ચા ઉકળી જાય મિત્રો. બે ત્રણ ઉભરા લાવીએ એટલે.
મિત્રો, ખેતરમાં ચા પીવાની મજા જ કોઈક અલગ હોય. તમે ગામડામાં મિત્રો આ ખેતરમાં મોજ હોય, ચા પીવાની ખાવાની મિત્રો બહુ મજા આવે. કેમ કે તમે ઘેર જેટલું ખો ને એનાથી વધારે તમે ખેતરમાં મિત્રો ખો, ખાવાનું ભાવે ખુલ્લી હવા મિત્રો. એટલે ગામડા જેવી મજા મિત્રો ચોય નથી. જો મિત્રો ઉભરો આવી ગયો સરસ મજાનો, તો જો કેટલો સરસ મજાનો ઉભરો આવે તમે જોઈ શકો છો. જો મિત્રો ઉભરો આવે, આ બીજો ઉભરો, જો બીજો ઉભરો આવી ગયો. ત્રણ ઉભરા લાવો એટલે મસ્ત સરસ મજાનો ચા તૈયાર થઈ જાય મિત્રો યાડે. એ આ ત્રીજો ઉભરો, આપણે હવે એક ચોથો લાવી દઈએ. જો મિત્રો સરસ મજાનો ચા ઉકળી ગયો છે, તમે જોઈ શકો છો. જુઓ આ ચોફેરા ચા વળી ગયો છે. જે નાનો હતો તે મોટો થઈ ગયો એટલે ફૂલી ગયો, એટલે ચા કમ્પ્લીટ ઉકળી ગયો છે. જુઓ વરાળ સરસ મજા નીકળે છે અને હવે ચા પીવાની તૈયારી શરૂ કરીએ આપણે. સરસ મજાની ચા જુઓ તમે, વાટકીમાં આપણે કાઢી દીધી છે. તો હવે ચાની ચુસ્કી લગાવીએ રાતના. જો સરસ મજાનો ચા, ધોળો નવરું દૂધ જ હતું મિત્રો, પાણી થોડું જ વેડ્યું છે, આખા દૂધની બનાવી છે. જો મિત્રો ફાઇનલી આપણે ચા પી દીધો. જો પીટે આવી. તો હવે જો આ બરણીમાં પાણી ભરી અને મૂકી દીધું, કેમ કે ચા મૂક્યો હોય એટલે મિત્રો ચાની દૂધની જે આવે તોર તે જોમી જાય બાજુમાં, એટલા માટે બરણીમાં જો પાણી ભરી મૂક્યું એટલે પછી હવે ખૂટી જાય તરત, થોડો અડધો કલાક ચેડી. અને જો આ ભઠ્ઠીમાં મૂકી અને બરણી જો તમે કાળી મેસ થઈ ગઈ છે, પછી ઉટકી દેવી પડશે મિત્રો અડધો કલાક પછી. અરે ચાર વાગી જાય છે, તો હવે અડધો કલાક જેવી લાઇટ છે. અને જુઓ આપણે જે તાપ હળગાયો તો ભઠ્ઠી તે હવે ઓલવવાની ટાઈમ આવી ગયો ને. જુઓ તમે અહીં થોડો થોડા અંગારા હી તમે જોઈ શકો છો. જુઓ થોડો થોડા જ છે, જો થોડા થોડા લાલ દેખાતા છે. અને આપણા પીરવા આવી છે ઠેઠ છેલ્લા ચારામાં પાણી જાય છે હવે. તો હવે ઘેર જઈએ આપણે.